દેશની રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણીને લઈ રાજકારણ ગરમાયું છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એકબીજા પર પ્રહાર કરી રહ્યા છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે દિલ્હીના અશોક વિહારમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા 1675 પરિવારોને સ્વાભિમાન ફ્લેટની ચાવીઓ સોંપી. આ ફ્લેટ ઝૂંપડપટ્ટીની જગ્યા પર બનાવવામાં આવ્યા છે. આ દરમિયાન પીએમ મોદીએ આમ આદમી પાર્ટીની સરકાર પર જોરદાર નિશાન સાધ્યું હતું. હવે દિલ્હીના પૂર્વ સીએમ અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલે વડાપ્રધાન મોદી અને ભાજપ પર વળતો પ્રહાર કર્યો. અલ્લુ અર્જુનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં પુષ્પા 2ના સ્ક્રીનિંગ દરમિયાન સંધ્યા થિયેટરમાં ફાટી નીકળેલા નાસભાગના કેસમાં અલ્લુ અર્જુનને મોટી રાહત મળી છે. નામપલ્લી કોર્ટે અભિનેતાને નિયમિત જામીન મંજૂર કર્યા છે. નામપલ્લી કોર્ટે આજે સંધ્યા થિયેટર નાસભાગ કેસની સુનાવણી કરી હતી, જે બાદ કોર્ટે અલ્લુ અર્જુનની તરફેણમાં ચુકાદો આપ્યો અને અભિનેતાને નિયમિત જામીન આપ્યા. કોર્ટે અલ્લુ અર્જુનને જામીનની શરતોના ભાગરૂપે 50,000 રૂપિયાની બે જામીન રજૂ કરવાનો નિર્દેશ આપ્યો છે. અમેરિકામાં ઉદ્યોગપતિ ગૌતમ અદાણી અને અન્યો સામે રિશ્વતખોરીના આરોપમાં મોટું અપડેટ સામે આવ્યું છે. ન્યૂયોર્કની એક અદાલતે $265 મિલિયનના લાંચના આરોપમાં ચાલી રહેલ બે કેસોમાં અન્ય કેસની એક સાથે ત્રણ મામલાની એક સાથે સુનાવણી કરવાનો આદેશ આપ્યો છે. કોર્ટે આપેલા આદેશમાં કહેવાયું છે કે આ ત્રણેય કેસની સુનાવણી એક જ કોર્ટમાં એક સાથે કરવામાં આવે. કોર્ટના નિર્ણય ત્યારે આપ્યો જ્યારે કોર્ટને જાણવા મળ્યું કે ત્રણેય કેસ સમાન આરોપો અને વ્યવહારો સાથે સંબંધિત છે, જેથી ત્રણેય કેસ એક જ અદાલતને સોંપવામાં આવ્યા. મકર સંક્રાંતિના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે જીવલેણ સાબિત થતી ચાઇનીઝ દોરી વેચતા વેપારીઓ પર વહીવટીતંત્રે તવાઈ બોલાવી છે. અમદાવાદમાં ચાઇનીઝ દોરી વેચનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, તો આ તરફ વડોદરામાં ચાઇનીઝ દોરી વેચતા બે ઇસમોની પીસીબીએ ધરપકડ કરી છે. અમદાવાદમાં ચાઇનીઝ દોરી વેચનાર પર પોલીસે કાર્યવાહી કરી છે. અમરાઈવાડી પોલીસે 1.56 લાખના દોરીના જથ્થા સાથે બે લોકોને ઝડપ્યા છે. આરોપીઓ ચાઇનીઝ દોરીનું છૂટક વેચાણ કરતા હોવાની બાતમી મળી હતી. ચાઇનીઝ દોરી ક્યાંથી લાવ્યા તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. ગુજરાતના સુરતમાંથી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. સુરતના વેસુ વિસ્તારમાં આવેલા કાશી વિશ્વનાથ મંદિરની બહાર કારમાં સવાર યુવકે વૃદ્ધાને કચડી નાખી હતી, જે બાદ તે ત્યાંથી ભાગી ગયો હતો. અકસ્માત સમયે મહિલાનું મોત થયું હતું. ત્યાં હાજર અન્ય લોકોની જાણના આધારે વેસુ પોલીસ આવી પહોંચી હતી અને વૃદ્ધ મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. બાદમાં પોલીસે આરોપી કાર ચાલકની ધરપકડ કરી હતી. પાટણના લાલચટક ગાજરે તેની મીઠાશ અને લોકપ્રિયતા જાળવી રાખી છે અને આજે પણ અહીંના તાજા દેશી ગાજર ગુજરાતભરમાં પહોંચી રહ્યા છે. પરંતુ જો સરકાર દ્વારા બટાટા અને અન્ય શાકભાજી, ફળોના સંગ્રહની જેમ પાટણમાં પણ ગાજરના સંગ્રહ માટે કોલ્ડ સ્ટોરેજ બનાવવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તો એગ્રો બેઝ ઇન્ડસ્ટ્રીઝને વેગ મળી શકે અને ખેડૂતોને ગાજર સહિતના પાકના સારા ભાવ પણ મળી રહે, તો તેનું વાવેતર કરવા પ્રોત્સાહન મળી શકે એવો ખેડૂતોનો સૂર જાણવા મળ્યો છે.
અમદાવાદમાં Confederation of Real Estate Developers Association of India દ્વારા આયોજિત પ્રોપર્ટી શો ગુજકોન યોજાઈ રહ્યો છે, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે તેમણે પ્રાસ્તાવિક જંત્રી વધારા અંગે કહ્યું હતું કે ચિંતા ના કરશો. આમ તેમણે જંત્રીના સરકાર રાહત આપશે એવા સંકેત પણ આપી દીધો છે. 10 લાખથી લઈને 50 લાખ સુધીના મકાન બને એવું આપણે કરવા માંગીએ છીએ. અમરેલી લેટર કાંડ મુદ્દે રાજનીતિ ગરમાઈ રહી છે. અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાની બદનામ કરવા મામલે ધરપકડ કરાઈ છે. પોલીસની કાર્યવાહીમાં ભાજપના પૂર્વ હોદ્દેદાર મનીષ વઘાસિયા, પાયલ ગોટી સહિત ચાર લોકોની ધરપકડ બાદ પ્રથમ કોંગ્રેસે મુદ્દો ઉછાળ્યા બાદ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. પાટીદાર સમાજના આગેવાનો, ખોડલધામ ટ્રસ્ટીઓએ આરોપી પાયલ ગોટીને છોડાવવા મુદ્દે આગળ આવ્યા હતા. આજે પાયલ ગોટીની કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે. એક દિવસ પહેલા કોંગ્રેસ મહિલા નેતા જેની ઠુમર જેલની મુલાકાત બાદ આજે અમરેલી ભાજપના સિનિયર નેતા અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની જિલ્લા જેલે પહોંચી પાયલ ગોટી સાથે મુલાકાત કરી ફોટો સોશિયલ મીડિયામાં શેર કરતા રાજકીય માહોલ ગરમાયો છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીની તારીખો 7-8 જાન્યુઆરીએ જાહેર થઈ શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ચૂંટણી પંચ આમાંથી કોઈ પણ દિવસે ડેટ શીટ જાહેર કરી શકે છે. દિલ્હીમાં સત્તારૂઢ આમ આદમી પાર્ટીએ તમામ 70 બેઠકો માટે તેના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. તે જ સમયે કોંગ્રેસ પણ બે યાદીઓ બહાર પાડી છે અને તેના કેટલાક ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે, પરંતુ ભાજપે હજુ સુધી એક પણ બેઠક પર તેના ઉમેદવારો ઊભા કર્યા નથી. ઠંડીને લઈને હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી છે, જે મુજબ રાજ્યના લોકોને ઠંડીથી આંશિક રાહત મળશે. આગામી 3 દિવસ ઠંડીમાં ઘટાડો થશે અને 3 દિવસ બાદ રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. અત્રે જણાવી દે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે. રાજ્યમાં હાલ ઉત્તર પૂર્વથી પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે ઠંડીની લોકોને આંશિક રાહત આપતી આગાહી સામે આવી છે. આજે 9 ડિગ્રી તાપમાન સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુ ગાર બન્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે ડીસામાં 12.4 ડિગ્રી, ભુજમાં 12.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે.